હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે પાલક મેથીના ભજીયા. તો પાલક અને મેથીના ભજીયા આપણે અલગ અલગ રીતે બનાવીએ છીએ અને તેના ગોટા બનાવતા હોઈએ છીએ કે ભજીયા બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે મેથી અને પાલકને મિક્સ કરી અને ક્રિસ્પી ભજીયા બનાવવાના છે. અને જો તમે આ રીતે ભજીયા બનાવશો તો ભજીયા છે તે સહેલી રીતે બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં અડધી વાટકી ચણાનો લોટ લીધો છે, ત્રણ ટેબલ સ્પૂન ચોખાનો લોટ લેવાનો છે, વન ટેબલ સ્પૂન સફેદ તલ લીધા, તો એક ઇંચ આદુનો ટુકડો અને વન ટેબલ સ્પૂન સૂકું લસણ લીધું છે. તો તેને પહેલાં જ ખાંડીને રાખી દીધું છે. તો ભજીયામાં નાખવા માટે લીલા ધાણા લીધા છે. તો ધાણાને ધોઈ અને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે અને રેગ્યુલર મસાલા લેવાના છે. તો મસાલામાં હાફ ટીસ્પૂન ગરમ મસાલો લેવાનો છે, લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, હિંગ અને નિમક લીધું છે. તો નિમકનો ઉપયોગ તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછો કરવાનો છે. તો સો ગ્રામ મેથી અને સો ગ્રામ પાલક લીધી છે. તો પાલક અને મેથીને પહેલાં જ કટ કરીને રાખી દીધી છે. તો મેથી અને પાલકને કટ કરી અને પાંચ મિનિટ માટે પલાળીને રાખી દેવાના છે, એટલે જે ધૂળ હશે તે ધૂળ છે તે વાસણમાં બેસી જશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, મેથીને કટ કરી લેવાની છે, પાલક મેથીને પાણીમાંથી કાઢી લેવાની છે. અને તો તમે જોઈ શકો છો કે ધૂળ છે તે પાણીમાં નીચે બેસી ગઈ છે. તો મીડિયમ સાઇઝના બે મરચાં લીધા છે. તો મરચાંને આ રીતે ઝીણા કટ કરી લેવાના છે. એક લીંબુ લીધું છે અને ભજીયાને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ભજીયાનું બેટર બનાવવા માટે કોઈ પણ મોટું વાસણ લેવાનું છે. તો જે મેથી કટ કરીને રાખી હતી તે મેથી અને જે પાલક કટ કરીને રાખી હતી તે પાલક નાખવાની છે અને જે બેસન રાખ્યું હતું તે બેસન નાખવાનો છે. તો સૂકા લસણની જગ્યાએ જો તમારી પાસે લીલું લસણ અવેલેબલ હોય તો તમે લીલું લસણ પણ નાખી શકો છો અને જો તમારી પાસે રેડીમેડ પેસ્ટ અવેલેબલ હોય આદુ લસણની, તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો જે ચોખાનો લોટ રાખ્યો હતો તે ચોખાનો લોટ અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે. તો લીલું મરચું કટ કરીને રાખ્યું હતું તે લીલું મરચું નાખવાનું છે અને જે સફેદ તલ રાખ્યા હતા તે સફેદ તલ નાખવાના છે. અને જો તમને અજમાનો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે તલની સાથે અજમા પણ નાખી શકો છો. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. લીલું મરચું તમે જેટલું તીખું ખાતા એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. અને જો તમે વધારે તીખું ખાતા હો તો મોરા મરચાંની જગ્યાએ જે તીખી લીલી મરચી આવે છે તો લીલી મરચીનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો ત્રણ ટેબલ સ્પૂન પાણી નાખવાનું છે. પાણી નાખી અને પાણીને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. બેટરમાં પાણી વધી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો બેટર મિક્સ થઈ ગયું છે. તો ચણાનો લોટ થોડો ઓછો લાગ્યો છે, તો ઉપરથી ત્રણ ટેબલ સ્પૂન ચણાનો લોટ નાખવાનો છે. લોટ નાખીને લોટને પણ સારી રીતે મિક્સ કરી દેવાનો છે. ચોખાનો લોટ તમે ભજીયામાં નાખશો તો ભજીયા છે તે ક્રિસ્પી બનશે. ઉપરથી જે ચણાનો લોટ નાખ્યો હતો લોટ છે તે મિક્સ થઈ ગયો છે. તો બેટરમાં જે લીંબુ રાખ્યું હતું તે અડધા ભાગનું લીંબુ નીચોવી દેવાનું છે. લીંબુના બી બેટરમાં પડે નહીં તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. લીંબુના બી બેટરમાં રહી જશે અને ભજીયા બની જશે અને ભજીયાને તમે ખાશો તો લીંબુનું બી આવી જશે તો ભજીયાનો ટેસ્ટ છે તે તમને કડવો લાગશે. તો જો તમારી પાસે લીંબુ અવેલેબલ ન હોય તો લીંબુની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ નાખી શકો છો. તો લીંબુ પાણીને સારી રીતે મિક્સ કરી અને હાથમાં થોડું બેટર લેવાનું છે અને બેટરને આ રીતે હાથમાંથી પડી જાય તે રીતે બેટર તૈયાર કરવાનું છે. વધારે જાડું પણ નથી રાખવાનું અને વધારે પાતળું પણ નથી રાખવાનું.
તો ભજીયા બનાવવામાં ઈનો કે ભજીયાનો જે સોડા આવે છે તેનો ઉપયોગ કરવાનો નથી. તો ભજીયાને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થયું છે કે નહીં તેને આપણે થોડું બેટર નાખી અને ચેક કરી લેશું. તો બેટર છે તે ઉપર આવી ગયું છે, એટલે ભજીયાને ફ્રાય કરવા માટે તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો જે બેટર તૈયાર કરીને રાખ્યું હતું તે થોડું બેટર લેવાનું છે અને હાથની મદદથી આ રીતે તેલમાં ભજીયા પાડતું જવાનું છે. તો પેનમાં એકસાથે બધા ભજીયા છે તે ફ્રાય થશે નહીં, તો પહેલાં આપણે અડધા ભાગના ભજીયા ફ્રાય કરી લેવાના છે. તે સારી રીતે ફ્રાય થઈ જાય તો આપણે બીજા ભાગના ભજીયાને પણ ફ્રાય કરી લેવાના છે. તો ભજીયામાં આ રીતે બબલ્સ આવે અને બબલ્સ ઓછા થઈ જાય પછી ભજીયાને આ રીતે પલટાવી લેવાના છે. તો ભજીયાને ફ્રાય થતાં ત્રણ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. ત્રણ મિનિટ થઈ ગઈ છે, ભજીયા છે તે ફ્રાય થઈ ગયા છે અને ગેસની ફ્લેમને તમારે હાઈ રાખવાની છે, સ્લો રાખવાની નથી. ગેસની ફ્લેમને તમે સ્લો રાખશો તો ભજીયા છે તે તેલ પી જશે. તો ભજીયા અંદરથી કાચા ના રહી અને ઉપરથી બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ભજીયાને ફ્રાય કરી અને એક પ્લેટમાં આ રીતે કાઢતું જવાનું છે. તો ગરમા ગરમ ભજીયાને તમે ગ્રીન ચટણી, ખજૂર આંબલીની ચટણી, ચા, દહીં, સોસ અને કઢી સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો ભજીયાને આપણે ભાગ કરીને પણ જોઈ લેશું. તો તમે પણ એકવાર આ રીતે પાલક મેથીના ભજીયા જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે ભજીયા બનાવ્યા હોય ને તમારા ભજીયા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પાલક મેથીના ભજીયા જો તમે આ રીતે બનાવશો તો બધા વખાણ કરતા રહી જશે. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.